Hello યુટ્યુબ ફેમિલી, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને અત્યારે આપણે છે ગણપતિએ, તો દર્શન કરી લેજો. અગરબત્તી કરેલી છે ને બકા? હા, આપણને લેવા આવ્યા છે, તો મળીએ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે કારખાને. આને તમે ઓળખતા જ હશો, આપણે લેવા આવ્યો હતો. તો હવે જઈએ ઉપર. હા હા, ઠકવાડી દીધા હો ભાઈ તે અલ્પા. હાલો, હા, બોલ નાખો, બોલ નાખો, બોલ નાખો.
હીરામાં છે કાળો કેર.
હા, તો હવે વાગી ગયા 12:30 ને આપણે જમવા આવી જઈએ અંદર.
હીરા કોઈ મહેરબાની કરીને શીખ.
ઉપર દેવી છે ને આવી છે નીચે. આ બધા જો જમવાનું ચાલુ કરી નાખ્યું છે જો. હાલો, તો હવે આપણે જમી કરીને જો નીકળી ગયા છે વિડીયો ઉતારવા. ને આપણે જો કુટોડાના છે પાર્ટી. આ બધા જો નવા ક્રિએટરો છે, આ બધા જો વિડીયો બનાવવા જાય છે. એની હારે જો હું જાઉં છું હવે. આ છે કોટડાની શેરી, તમે જોઈ શકો છો. તો મળીએ. તો હવે આપણા બધા જો રીલો બની નાખી છે હવે ને હવે જાવી સીધા કારખાને. ટ્રાય કેટલા વાગી ગયા? બહુ વાગી ગયા, બહુ ટ્રાય કરી પણ પેલા વહેલા હતા એટલે વાંધો આવે, તમને ખબર છે આપણા વિડીયોની. એટલે હવે જાવી, હવે મળીએ કારખાને સીધા. હવે આપણે આવી ગયા છે હવે કારખાને. વિડીયો શૂટિંગ થઈ ગયું છે. અમે તો નથી બનાવ્યું કાંઈ, ઓલા કેતન એને બનાવ્યું છે, શેતન. કેટલી બે ત્રણ રીલો બનાવે છે ને એ પાછા આવ્યા નથી, વયા ગયા છે સીધા માવડું કરે છે બીજી રીલ બનાવવાને. અમે વ્યા સીધા કારખાને, એટલે મળીએ હવે તમને રજાના. તો આપણે હવે કારખાનેથી વી આવ્યા છીએ અને આપણે વી આવ્યા છીએ, તમે જોઈ શકો છો અહીંયા તમે નજારો જુઓ. અને આમ આ જો તમે આને ઓળખતા તો નહીં હો, આ છે જયદીપનો ભાઈ, આ છે જયદીપનો ભાઈ.
અમારો ગાડી વાળો આવી ગયો, ડ્રાઈવર આવી ગયો અમારો.
ને આ જો જાય, એ અહીંયા લે, હા અહીંયા ડ્રાઈવ આ જવા દે ગાડી, ન્યા નહીં, અહીંયા અહીંયા આપણે છે એ વયો ગયો.
ડ્રાઈવર આજા. એ આપણે
આ જો અમારો ડ્રાઈવર આવી ગયો છે અમને લેવા. જો ઓલા પણ છે ન્યા નથી કોઈ, આવે વીઆઈ.
ના તો બધું મૈન છે. દેવનાગરી ચાલો.
જો આપણે જો ડ્રાઈવર આવે છે.
ડ્રાઈવર ગયા.
બસ ભાઈ જો બસ ઊભી રાખ દે અહીંયા.
ડ્રાઈવરે આવે.
જો અમારો ડ્રાઈવર છે, આની યાર આપણે જવાનું છે. આજ આની યાર બુકિંગ કરાવ્યું છે આપણે, તો મળીએ હવે.
તો ફાઇનલી આપણે હવે આવશે ઘરે અને ધાબા પર વી આવ્યો છું કાલની જેમ. ને આજનું જોઈ શકો છો તમે વ્યૂ. જો આજે ત્યાં એક આવું સરસ છે અને કાંક આમ છે, કાંક સનસેટ તો કંઈ છે નહીં, બહુ આવો છે, તમે જોઈ શકો છો. અને આપણે તે કાલની જેમ આપણે પાછું જવાનું છે આપણે ગણપતિ. અહીંથી તમને દેખાય તો કંઈ છે નહીં બહુ. તો આપણે કાલની જેમ પાછું જવાનું છે. અને પાછું લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ પણ કરી દેજો. તો જો તમે તળાવ કેવી છે ખાલી કોમેન્ટ કરજો તમે. અમારે ઘરના પાછળ જ છે નાની અમથી તળાવ. એક આ તળાવ છે અને એક ઓલી પણ છે. અહીંથી નહીં દેખાય તમને, અહીંયા જવું પડે. તમને દેખાડી હતી એક બ્લોગમાં, ફૂલ થઈ ગઈ હતી તળાવ, વરસાદ આવ્યો હતો જ્યારે, એ ત્યારનું એ તળાવ.